ઉત્તરાયણનું પર્વ લોકો ધામધૂમથી ઉજવતા હોય છે, ધાબા પર ચડી અને પતંગ ચગાવતા હોય છે, પરંતુ તે વેળાએ અનેક અકસ્માતો થતા હોય છે. પતંગની દોરી વડે લોકો ઘવાતા હોય છે, અકસ્માત પણ થતા હોય, લોકોને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પણ થતી હોય. અને તે જ અંતર્ગત Vadodara શહેર એટલે કે મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે કે સયાજી હોસ્પિટલ, એ Vadodara હોસ્પિટલ, સયાજી હોસ્પિટલ ખાતે, Vadodara માં આવેલી સયાજી હોસ્પિટલ ખાતે જે તબીબો છે અને જે ટીમ છે સારવાર કરવાની, સારવાર કરવા માટેની જે ટીમ, તેઓ પણ ચૌદ અને પંદર તારીખે તૈનાત એટલે કે કાર્યરત રહેશે.
સુવિધાઓને શું પરિસ્થિતિ છે?
સયાજી હોસ્પિટલ એ મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીંયા આજુબાજુના તમામ એરિયામાંથી દર્દીઓ સેવા માટે આવતા હોય છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પણ અમારી હોસ્પિટલ પૂર્ણે પૂરેપૂરી સજ્જ છે. અમારી હોસ્પિટલના તમામ જરૂરી સ્ટાફને સૂચના આપી દેવાઈ છે કે આ બાબતે ખડે પગે રહે. જરૂરી દવાઓનો જથ્થો પણ તૈયાર રખાયેલો છે. આ પર્વ દરમિયાન એક્સિડન્ટના તેમજ ગળું કપાવાના કેસો વધારે આવતા હોય છે, તો એ બાબતે પણ અમારા તમામ સ્ટાફને સૂચના આપી દેવાયેલી છે. આ ઉપરાંત અમારી હોસ્પિટલ ચૌદમીએ પણ અડધો દિવસ ચાલુ રહેશે, ઓપીડી સેવાઓ ચાલુ રહેશે અને પંદરમીએ આખો દિવસ સવાર સાંજની ઓપીડી ચાલુ રહેશે અને તાત્કાલિક સારવાર તો અમારી ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલુ જ છે.
સર, શું મેસેજ આપશો જે લોકો ચાઇના દોરીનો ને એનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે, એના તરીકે ગળું વધારે કપાવાનું બધું હોય છે કાચના લીધે, તો શું કહેશો?
હું જાહેર જનતાને એ જ અપીલ કરવા માગીશ કે કાચવાળી દોરી, પ્લાસ્ટિકની દોરી, ચાઇના દોરી, આ બાબત આવી બધી જોખમી બાબતોથી દૂર રહે, કારણ કે આ આપણા જીવને હાનિકારક છે અને આનું એક આનાથી થતી ગળામાં ઈજા આપણું ઘણું બધું નુકસાન કરી શકે એમ છે. તો પબ્લિકને હું સાવચેત રહેવા કાળજી રાખવાનું કહીશ.